દેવભાઈનો બર્થડે હતો અને હું લાડવા બનાવવા ગઈ હતી, વડા માણા હારે વાતું કર્યું, એવા બધા આખો દી એવો બધો મસ્ત મજાનો વિડીયો બનાવ્યો. મહેમાન આવ્યા હતા એનો નથી બનાવ્યો. અને અમારા વિડીયો તમને કેવા લાગે, સારા લાગે તો જરીક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેરિંગ કરવાનું તો ભૂલ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં આશા કરીએ છીએ. શરૂઆત કરી દીધી ધમાકાદાર બ્લોકની અને લાડવા સાથ. આજે અમે લાડવા બનાવવાના છે. જો કાલે લાડવા બનાવ્યા હતા ને આજ પાછા બનાવવાના. આમાં છે ને સરસ મજાની આપણે સૂકી દ્રાક્ષ નાખી છે અને આવા આપણે મસ્ત લાડવા બનાવ્યા છે. અને ઘીના ટીપા નહીં, ઘીની ધારું થાહે ને એટલું ઘી નાખ્યું અમે આમાં. અમે ટીપા જ પડતા હતા પણ આમાં ધારું જ થાહે. તમે મસ્ત મજાના લાડવા બનાવ્યા છે અને હજી આપણે આગળ ઘણું બધું બનાવવાનું છે. કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો, કેમ કે હવે મેં કાલનો ઉપાડ લીધો બધું જમવાનું બનાવવા માટે. ખાસ મને ઓર્ડર આપવામાં આવ્યો હતો કે તમે બેન લાડવા બનાવવા આવી જાઓ, એટલે અમે લાડવા બનાવવા આવ્યા ને આ લાડવા આપણે છે ને રાજકોટ પુગાડવાના છે, રાજકોટ શહેર. એટલે તો આવા મસ્ત લાડવા બનાવ્યા અને હજી ઘણું બધું બનાવવાનું છે. આપણે ગાંઠિયા, સેવ મમરા અને રાજકોટ આપણે નાસ્તો પુગાડવાનો છે. અહીંયા આપણે છે ને અમારા દેવરજી રહે છે ને એના માટે તો મને કોલ આવ્યો હતો કે તારે નાસ્તો બનાવી દેવાનો છે. મેં કાંઈ વાંધો નહીં, તે ઘણા દી મને ગાયો દઈ દીધી તો હું તારા માટે નાસ્તો બનાવી અને પુગાડી. તો આજે લાડવા બનાવ્યા છે, હજી ઘણું બધું બનાવવાનું છે. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો કે આપણે દેવર માટે શું નાસ્તા બનાવીએ. તાર લાડવા એક તો બનાવ્યા, એને તો અથડા છે ઘી ભેહોણ ગાયોન એ ઘટતું નથી. તો હાલો આપણે વારી લઈએ. તો આપણે મસ્ત મજાનો નાસ્તો બની ગયો છે. નાસ્તામાં આપણે લાડવા અને મમરા, સેવ મમરા બનાવ્યા. બાકી લાડવાનો ડબરો તો ભરાઈ ગયો આપણે. હા, અને આ આપણે છે સેવ મમરા અને આ ઘી નીકળ્યું છે લાડવામાંથી. ઘીના અથડા જ છે અમારે, શું ઘટે જો. અને બેહાણ ચોખ્ખું કરવા આવી જાવ બધા. આમાં જો આ સુધી કઈ હેર નથી ઉઠતી. અને આ રસોડું તમારું જાણીતું જ હશે જો કે. ચાલો આપણે મસ્ત મજાની ગાયો વાળશો તો આપણે જઈએ ને આઈની ગાયો શું કરે ને હું તમને બતાવીએ. તો આપણે મસ્ત મજાના બગીચામાં આવી ગયા છે અને બગીચામાં કેરીઓ આવી ગયું ને કેરી હું તમને બતાવીશ. તો આ મસ્ત કેરીઓ આવી છે, જોઉં જોઈ કેરી. આજે આપણે વડા માણા આગળ બેહવા આવી ગયા ને આપણે પૂછીએ પેલા જમાનામાં કેવી જિંદગી હતી અને વડામાને પૂછીએ તમારા કેટલા વરસ થયા. તો વડામાં તમારા કેટલા વરસ થયા? 100 વરસ થઈ ગયા ને?
થઈ ગયા વાત.
હા, 100 વરસ માથે થઈ ગયા.
વર્ષ વગરમાં થાવ તો અટાણે તો ઘાટ મજા ના આવે.
હા, જીવન જીવવાની મજા ના આવે. ત્યારે તમારી પરિસ્થિતિ કેવી હતી?
ના આવે.
કેવી રીતે તમારું જીવન ગુજાર્યું હતું તમે?
અમે ને બધા જો ભેંસા હતા બહુ માસ્તરની ત્યાં દુબળ પણ હતું.
હા, મારે તો ત્યાં દુબર પણ હતું.
હા, એ બહુ જ હતું થઈ ગયું.
હા, દુબર પણ આવતું ગયું ને વરી પાછા હરાડે થતા ગયા.
હા,
ને અટાણે બધા કેવું જીવન જીવે?
અત્યારે જીવન બહુ જીવો.
હે, એમ ને
જીવા જેવો જીવા જેવો જમાનો છે.
જીવા જેવો જમાનો છે ને અટાણે, પણ તો એ માણસને જીવતા નથી આવડતું પેલા જેવું કા?
નથી. હા.
હાચું છે. તો માજી જો હું કે અત્યારે જીવન જીવા જેવું છે, પેલા જમાનામાં નતા ને અત્યારે ફુગાવો છે પૈસાનો.
નતા. છે.
અને જિંદગી ત્યારે જીવવાની મજા આવતી કે અટાણે?
અટાણે ઘટપણમાં મજા.
મસ્ત મજાને આપણે છે ને નાસ્તો થઈ ગયો છે અને હવે હું જાઉં છું ઘરે. અને આપણે જો ગાયો બધી ઊભી છે સરસ મજાની. ટાંક્યુ યા હા, હું દોઈ છે. તો લાલો ખાય છે અને એક ભેંસ દઈ દીધી જો હમણાં. ખીચડી જાફરી ખડેલી જો કેમ છે? હેલો હેલો. અને ટ્રેક્ટર છે અને રસ્તો મારી ગયા મારી ગયા આંકડે આપણે ઘરે. ચાલો મસ્ત મજાના આપણે ઘરે જઈએ ને આપણે છે ને બહુ મોડું થઈ ગયું છે. આપણે મસ્ત મજાના કામ કરતા કરતા હાંજ પડી ગઈ છે અને હાંજ પડી ગઈ એટલે આપણે છે ને મહેમાન આવવાના છે, મહેમાન આવવાના છે એટલે આપણે મેં કીધું ફટોફટ ચાલો પગ બનાવી નાખીએ. તો મેં આજે પકોડા બનાવવાનો કાર્યક્રમ હાથમાં લઈ લીધો છે. તો આપણા પકોડા બને છે મસ્ત મજાના અને આ એટલા બની ગયા છે. આ આપણા પકોડા છે અને આપણા પકોડા કેવા તમને લાગે છે જરા કોમેન્ટ કરીને જણાવજો. અહીંયા આપણું પકોડું કાપેલું તૈયાર રાખ્યું છે અને અંદરનો મસાલો તૈયાર કરી લીધો અને આવી રીતના કટિંગ કરેલ છે. અને પછી હવે આમાં હે ને ડુંગળી, સેવ અને ધાણાભાજી ભરી અને પછી ચટણી નાખી ખાવાના. તો આપણે ચટણી બનાવી ખજૂર આમલીની. અને મારે હું એક આવી રહે એટલે આપણે બધું બતાવવાની ટાઈમ પડે એટલે બધું બતાવી ના શકું, પણ બનાવ્યું પાક્કું, કેમ કે બોલીએ સાચું હોય અમારી પાસે. પણ અમારે જો હું એકલી રહી બનાવવાવાળી એટલે મને તાણ પડે, મારે કોઈ વિડીયો બનાવવાવાળું હોય નહીં, એટલે હું મારી રીતના થોડુંક બનાવ્યું હોય ને તમને બતાવી દઉં. તો કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો. અમે જમી લઈએ અને જમી અને પછી સવારે આપણે બધા મળ્યા. જય દ્વારકાધીશ. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખજો.
આજે અમારા દેવભાઈનો બર્થડે છે. Happy birthday.
Thank you.
અને આમાં શું છે આ બધું?
Chocolate.
Chocolate લઈને આવી ગયા છે હવાર હવારમાંથી. અને આમ જો આવી ચોકલેટ દે જો. હે, આ કઈ ચોકલેટ કહેવાય? અમને પાસે ગઈઢા માણસને ખબર.
Dairy Milk.
હે, Dairy milk.
Dairy Milk.
હા, જય હો. તો જો આપણે બધા દેવભાઈને વિશ કરી દઈએ હેપી બર્થડેનો. Happy birthday.
Thank you.
Thank you. તો મસ્ત મજાનો આપણા માટે ચોકલેટ લઈ આવ્યો દેવભાઈ. અને આપણે આવી ડેરી મિલ્કને કોઈ દી ખાધી નથી. આવા ને આવા બર્થડે આવતા રહીએ અને અમને ખવડાવતા રહ્યો. તો મસ્ત મજાના આપણે ગાયોના રાધાના આશીર્વાદ લેશે. તો રાધાને ક્યાં? વાહ હે રાધા, રાધા નાની રહી ને, જો હવાર હવારમાંથી જો અહીંયા પગે લગાય, જો અહીંયા, હા ઓલ નીચે, હા એમ. તો મસ્ત મજાના રાધાના આશીર્વાદ લીધા હવાર હવારમાંથી કાંદે ભાઈ. અને વાં આપણી ગોરલ છે. અને હવે તું હવે શું કરવાનો છો?
મને બાપા યાર ચોકલેટ દેવાની.
ઓય, ઈને આમાંથી આમ ભાગ પાડી લે હું, બીજા છોકરાને દેજે હો. આમાંથી આમ બે ગઈઢા ભાગ પાડી લે હું. હા બ્રો, કોણ બે ગઈઢા?
હા.
હો ગઈઢા કોણ કીધા? હે, ગોટી ના થયા ને. તો હવે તું નિશાળે જાય ને અહીંયા નીકળી જા. એમાં શું હોય? ધીરે ધીરે સાધન આવે જો, અહીંયા મોટરસાયકલ આવે, ભાગજે નહીં. ચાલો, મસ્ત મજાનું કામ છે. અટાણમાં ચોકલેટ મળી ગઈ આપણે, ચોકલેટ. તો આપણે મસ્ત મજાના રૂંઢા થઈ ગયા, રૂંઢા થઈ ગયા એટલે આપણે ગૌશાળામાં આવવાનું જ હોય. તો ગૌશાળામાં આપણે આવી ગયા છે ને ગાયોનું આપણે કામ કરવાનું છે. તો ગાયો જો અત્યારે રાધા ને મોહન આપણા ઊભા છે. તો તમારે ખાવું? હે ખાવું મોહન? ઉગાવ ઉગાવ. હા રાધા, તારે આપણી ગમતી ને જો બધાને નાખવાનું છે. અહીંયા આપણી ગાયો ઊભી છે અને વાં આપણા ટાબરિયા છે. તો આપણે વાહિંદુ કરવાનું છે અને પહેલાં આને નાખી લઈ અને પાઈ લઈ. અને હા, આજે અમારા દેવભાઈનો બર્થડે હતો અને હું લાડવા બનાવવા ગઈ હતી, વડા માણા હારે વાતું કર્યું, એવા બધા આખો દી એવો બધો મસ્ત મજાનો વિડીયો બનાવ્યો. મહેમાન આવ્યા હતા એનો નથી બનાવ્યો. અને અમારા વિડીયો તમને કેવા લાગે, સારા લાગે તો જરીક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેરિંગ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે આ નવા બ્લોગમાં પાછા મળશું, ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખીએ અને જય દ્વારકાધીશ.